વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માનવમાં લિંગી પ્રજનન એ વિશે ભણીશું. તો અત્યાર સુધી આપણે વનસ્પતિમાં લિંગી પ્રજનન અને ખાસ કરીને સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન એ વિશે ભણ્યા હતા. હવે આપણને જે જાતિના વિષયમાં વધારે રસ છે એ માનવ જાતિ છે, કારણ કે આપણે માનવ જાતિમાં આવીએ છીએ ને, એટલે માનવમાં લિંગી પ્રજનન થાય છે અને આ ક્રિયા કેવી રીતે કાર્ય કરે છે એ આપણે સમજીએ. તો અત્યાર સુધી આપણે આપણા વિકાસમાં ઘણા ફેરફારો જોઈએ છીએ. દાખલા તરીકે આપણા દૂધિયા દાંત પડી જાય છે અને નવા કાયમી મજબૂત દાંત આવે છે. આપણી ઊંચાઈમાં ધીમે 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 વધારો થાય છે. આપણા શરીરના વજનમાં પણ ધીમે ધીમે વધારો થાય છે. આ બધા આપણા શરીરમાં થતા ફેરફારો છે નાનપણથી અત્યાર સુધીના. હવે જે મુગ્ધાવસ્થા છે કે કિશોરાવસ્થા સામાન્ય રીતે 11-12 વર્ષથી શરૂ થાય, એ મુગ્ધાવસ્થા કે કિશોરાવસ્થાના શરૂઆતના વર્ષોમાં કેટલાક એવા પરિવર્તન થાય છે જેને આપણે ફક્ત શારીરિક વિકાસ ના કહી શકીએ. એવું ના કહેવાય કે શારીરિક વૃદ્ધિ છે ફક્ત. એમાં ઘણા ફેરફારો થાય છે. શરીરનું સૌષ્ઠવ બદલાઈ જાય, શરીરનો ગુણોત્તર બદલાઈ જાય, નવા લક્ષણો આવે, આપણી મનની સંવેદનાઓમાં પણ, વિચારોમાં, સંવેદનાઓમાં પરિવર્તન આવે. તો હવે કેટલાક આવા ફેરફાર જે છે એ છોકરા અને છોકરીઓમાં એક સરખા હોય છે, સામાન્ય હોય છે. દાખલા તરીકે શરીરના કેટલાક ભાગોમાં બગલ કે જાંઘના મધ્ય ભાગમાં વાળ ઉગવા, એનો રંગ ઘેરો થવો, હાથ અને ચહેરા પર પણ નાના નાના રોમ ઉગે, ત્વચા તૈલી બને અને ક્યારેક ખીલ પણ બને. આપણે પોતાની તેમજ બીજાના પ્રત્યે વધારે સજાગ બનીએ. આ બધા લક્ષણો છોકરા અને છોકરીઓમાં સામાન્ય હોય છે. બીજા કેટલાક લક્ષણો એવા છે કે છોકરામાં અને છોકરીઓમાં અલગ હોય છે. દાખલા તરીકે પહેલાં આપણે છોકરાઓની વાત કરીએ તો છોકરાઓમાં ચહેરા પર દાઢી મૂછ ઉગવી, અવાજ જાડો અને ઘેરો બનવો, શિશ્નનો વિકાસ થવો, રાત્રે અને દિવા સ્વપ્નમાં શિશ્ન સામાન્ય રીતે કદમાં વધે અને ટટ્ટાર બને, બરાબર છે? હાથ અને સ્નાયુ, પગના સ્નાયુઓ વધારે મજબૂત બને. આ બધા છોકરાઓમાં જોવા મળતા, છાતીનો ભાગ પહોળો બને, બરાબર છે? એ બધા છોકરાઓમાં જોવા મળતા લક્ષણો છે. જ્યારે છોકરીઓમાં જોવા મળતા લક્ષણોની વાત કરીએ તો એમાં સ્તનના આકારમાં ફેરફાર થાય છે, વધારો થાય છે. સ્તનાગ્રની ત્વચાનો રંગ પણ ઘેરો બને છે. છોકરીઓમાં રજોસ્ત્રાવ થવા લાગે છે, બરાબર છે? જે સામાન્ય રીતે ઉંમરની સાથે સાથે જોવા મળે છે. આવા ફેરફારો એ બહુ ધીમા ફેરફારો છે, કેટલાક મહિનાઓ અને વર્ષો લાગે છે. આ બધા થોડાક દિવસોમાં જોવા મળતા ફેરફાર નથી, પણ કેટલીક વ્યક્તિઓમાં આ પરિવર્તન થોડા ઝડપી થાય અને કેટલીક વ્યક્તિઓમાં આ પરિવર્તન થોડા ધીમા જોવા મળે છે. અને સામાન્ય રીતે જ્યારે આ ફેરફારો થાય એટલે પ્રજનન કોષોનું ઉત્પાદન થવાની શરૂઆત કરે, પ્રજનન અંગો એ વિકાસ પામતા હોય ત્યારે શરીરનો અન્ય વિકાસ, સામાન્ય વિકાસ કેવો થાય છે? ધીમો થાય છે, કેમ કે પ્રજનન પેશી પુખ્ત થવાની શરૂઆત થાય છે. હવે આપણે નર પ્રજનન અંગ વિશે જોઈએ, જે તમે આકૃતિમાં જુઓ છો, જે નર પ્રજનન તંત્રનો બતાવેલું છે તમને આકૃતિમાં. એમાં તમે શિશ્ન જોઈ શકો છો, મૂત્રમાર્ગ જોઈ શકો છો. આકૃતિ જોતા રહેજો સાથે સાથે. પ્રોસ્ટેટ ગ્રંથિ છે, મૂત્રાશય છે, મૂત્રવાહિની બતાવેલી છે, શુક્રાશય છે, શુક્રપિંડ છે અને શુક્રવાહિની બતાવેલી છે. તો હવે સમજીએ બરાબર કે નર પ્રજનન કોષ અથવા એનું બીજું નામ છે શુક્રકોષનું નિર્માણ શુક્રપિંડમાં થાય છે, બરાબર? વૃષણ જેને કહેવાય છે. આ ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીમાં આવેલા હોય છે. આકૃતિમાં તમે જોતા રહેજો, શુક્રપિંડ જે બતાવ્યા છે જુઓ. હવે એ નીચે શરીરની બહારના ભાગમાં, શિશ્નની નીચેના ભાગમાં કોથળી સ્વરૂપે એ જોવા મળે છે, કોથળીની અંદર શુક્રપિંડ. એનું કારણ એ છે કે શુક્રકોષના ઉત્પાદન માટે જરૂરી તાપમાન શરીરના તાપમાન કરતાં ઓછું હોય છે, એટલા માટે શરીરની બહાર હોય છે. ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવનું ઉત્પાદન તેમજ સ્ત્રાવમાં શુક્રપિંડની ભૂમિકાની ચર્ચા આપણે આગળ કરી ગયા છીએ. શુક્રકોષ ઉત્પાદનનું નિયંત્રણ સિવાય ટેસ્ટોસ્ટેરોન છોકરાઓમાં યુવાવસ્થાના લક્ષણોનું પણ નિયંત્રણ કરે છે, બરાબર છે? એટલે ટેસ્ટોસ્ટેરોન નામનો જે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે એ છોકરાઓમાં જે યુવાવસ્થાના લક્ષણો છે બધા મેં તમને આગળ જણાવ્યા, એનું નિયંત્રણ પણ કરે છે. હવે શુક્રપિંડમાં જે શુક્રકોષો ઉત્પન્ન થાય છે એ શુક્રવાહિનીમાં થઈને શુક્રાશયમાં જાય છે અને ત્યાં એનો સંગ્રહ થાય છે. પછી તમે શુક્રાશયની બાજુમાં જ પ્રોસ્ટેટ ગ્રંથિ જોઈ શકો છો. એ પ્રોસ્ટેટ ગ્રંથિ એ પણ અગત્યની છે અને પ્રોસ્ટેટ અને શુક્રાશય પોતાનો સ્ત્રાવ શુક્રવાહિકામાં ઠાલવે છે. તમે શુક્રવાહિકા જો, બરાબર છે, એ એમાં ઠાલવે છે અને જેથી શુક્રકોષ એક પ્રવાહી માધ્યમમાં આવે છે, એના કારણે તેનું સ્થળાંતર સરળથી થાય છે. હવે એની સાથે સાથે આ સ્ત્રાવ શુક્રકોષોને પોષણ પણ આપે છે, બરાબર. જો ફરીથી સમજાવું, ના સમજણ પડી તો, શુક્રપિંડમાંથી શુક્રકોષોનું ઉત્પાદન થઈને ક્યાં આવે? શુક્રવાહિનીમાં આવે. જો એમાંથી એક વાહિની બતાવી છે અને એ શુક્રવાહિનીમાંથી શુક્રકોષો શુક્રાશયમાં આવે અને એમાંથી હવે બાજુમાં પ્રોસ્ટેટ ગ્રંથિમાંથી પણ એક પ્રકારનું સ્નિગ્ધ પ્રવાહી ઉત્પન્ન થાય છે. એ શુક્રકોષોને પ્રવાહી માધ્યમ પૂરું પાડે છે અને એને પોષણ પણ આપે છે. એ બંને સ્ત્રાવ ભેગા થઈને ક્યાં આવે છે? આગળ વધીને એ મૂત્રમાર્ગમાં આવે છે અને ત્યાંથી પછી એ સ્ત્રીની યોનિમાં એનો સ્ત્રાવ થાય છે. તો આ થયું નર પ્રજનન તંત્ર. હવે આપણે માદા પ્રજનન તંત્ર જોઈએ. હા, હવે તમે આકૃતિમાં માદા પ્રજનન તંત્ર જોઈ શકો છો. એમાં બે અંડપિંડ બતાવેલા છે અને અંડપિંડમાંથી ઉત્પન્ન થતા અંડકોષને ગર્ભાશયમાં લાવવા માટે જે વાહિની છે એને અંડવાહિની અથવા ફેલોપિયન ટ્યુબ અથવા ફેલોપિયન નલિકા કહેવામાં આવે છે. માદા પ્રજનન કોષો, જેને આપણે શું કયા નામથી ઓળખીએ છીએ? અંડકોષથી. એનું ઉત્પાદન અંડાશયમાં થાય છે. તે કેટલાક અંતઃસ્ત્રાવ પણ ઉત્પન્ન કરે છે. આકૃતિને ધ્યાનથી જુઓ. હવે છોકરીના જન્મ સમયથી જ અંડાશયમાં હજારો અપરિપક્વ અંડપુટિકાઓ હોય છે, જન્મથી જ. પણ કેવી હોય છે? અપરિપક્વ, મેચ્યોર હોતી નથી, પુખ્ત હોતી નથી. હવે જેવો યૌવનનો આરંભ થાય એટલે 11-12 વર્ષની ઉંમર થાય એટલે એમાંના કેટલાક અંડકોષો એ પરિપક્વ થવા માંડે છે, મેચ્યોર થવા માંડે.
અને બેમાંથી એક અંડપિંડ દર મહિને એક અંડકોષનું ઉત્પાદન કરે છે. પાતળી અંડવાહિની અથવા ફેલોપિયન નલિકા દ્વારા અંડકોષ ગર્ભાશયમાં આવે છે. બંને અંડવાહિનીઓ સંયુક્ત બનીને એક નાજુક સ્થિતિસ્થાપક નાસપતિ આકાર જેવી સંરચનાનું નિર્માણ કરે છે, જેને ગર્ભાશય કહેવામાં આવે છે. ગર્ભાશય ગ્રીવા દ્વારા યોનિમાં ખુલે છે. મૈથુનના સમયે, જેનું બીજું નામ છે સંવનન અથવા બીજું નામ છે સમાગમ, એના સમયે શુક્રકોષ યોનિમાર્ગમાં દાખલ થાય છે, જ્યાંથી ઉપરની તરફ વહન પામીને અંડવાહિની સુધી પહોંચે છે, જ્યાં અંડકોષની સાથે શુક્રકોષનું મિલન થાય છે અને ફલિત અંડકોષનું વિભાજન થવાની શરૂઆત થાય છે. અને તે એક કોષના જથ્થામાં, હવે કોષોનું વિભાજન થવાની શરૂઆત થાય એટલે એક કોષ ન બને, કોષોના જથ્થામાં એટલે કે ગર્ભમાં ફેરવાય છે. આ ગર્ભનું સ્થાપન ગર્ભાશયની દિવાલ પર થાય છે, જ્યાં તેનો વિકાસ ચાલુ રહે છે. એટલે ગર્ભનું સ્થાપન ક્યાં થાય છે? શુક્રકોષ અને અંડકોષના સંમિલનથી ગર્ભ બને છે અને એનું સ્થાપન ગર્ભાશયની દિવાલ પર થાય છે અને ગર્ભાશયની દિવાલમાંથી ત્યાં એનો વિકાસ થાય છે અને અંગોનું નિર્માણ કરીને ભ્રૂણ બને છે, નાનું ભ્રૂણ. આપણે આગળ અભ્યાસ કરી ગયા છીએ, જોઈ ગયા કે માતાના શરીરની રચના બાળકના વિકાસને આધાર આપે એવી રીતે થયેલી હોય છે. આમ દર મહિને, દરેક મહિને ગર્ભાશય ગર્ભને ધારણ આપવા માટે તેમજ પોષણ માટે માતાને તૈયાર કરે છે. આથી ગર્ભાશયનું અંદરનું આવરણ, ગર્ભાશયનું અંદરની દિવાલ સાદી ભાષામાં કહીએ તો, જેને અંગ્રેજીમાં શું કહીએ છીએ? એન્ડોમેટ્રિયમ કહેવામાં આવે છે, વધુ જાડું બને છે અને વિકસતા ગર્ભના પોષણ માટે તેને પુષ્કળ રુધિર પ્રવાહ પૂરો પાડવામાં આવે છે. હવે ભ્રૂણને માતાના રુધિરમાંથી જ પોષણ મળે છે. એના માટે એક વિશેષ રચના હોય છે જેને જરાયુ કહેવામાં આવે છે. અંગ્રેજીમાં એ રચનાને પ્લેસેન્ટા કહેવામાં આવે છે. આ એક ડિસ્ક કે રકાબી જેવી રચના છે જે ગર્ભાશયની દિવાલમાં જ રહેલી છે. તેમાં ભ્રૂણની તરફની પેશીમાં પ્રવર્ધ એટલે ફાંટાઓ હોય છે. માતાની પેશીઓમાં રુધિર કોટરો હોય છે જે પ્રવર્ધને આચ્છાદિત કરે છે, એટલે આવરી લે છે. માતાની પેશીમાં રુધિરના કોટરો હોય છે જે પ્રવર્ધને આચ્છાદિત કરે છે, જે માતાના શરીરમાંથી ભ્રૂણને ગ્લુકોઝ, ઓક્સિજન અને અન્ય પદાર્થોના સ્થળાંતર માટે એક વિશાળ પ્રદેશ આપે છે. વિકાસશીલ ભ્રૂણ દ્વારા ઉત્સર્ગ પામતા ઉત્સર્ગ પદાર્થો ઉત્પન્ન થાય છે. હવે વિકાસશીલ જે ભ્રૂણ હોય એ કેટલાક ઉત્સર્ગ દ્રવ્યો પણ ઉત્પન્ન કરે છે, જેનો નિકાલ જરાયુના માધ્યમથી માતાના રુધિરમાં સ્થળાંતર થાય છે. માતાના શરીરમાં ગર્ભને વિકસિત થવા માટે લગભગ 9 મહિનાનો સમય લાગે છે અને ગર્ભાશયની 9 મહિના પૂરા થાય પછી ગર્ભાશયની પેશીઓમાં લયબદ્ધ સંકોચનથી બાળક એટલે નવજાત શિશુનો જન્મ થાય છે.
હવે જ્યારે અંડકોષનું ફલન ન થાય તો શું થાય? ધારો કે ગર્ભાશયની દિવાલ ગર્ભને પોષણ આપવા માટે તૈયાર થઈ ગઈ, પણ એ દરમિયાન શુક્રકોષ અને અંડકોષનું સંમિલન થતું નથી અને ગર્ભ બનતો નથી ધારો કે, તો પછી એ દિવાલનું કોઈ મહત્ત્વ અને જરૂરિયાત રહેતી નથી. એટલે એ દિવાલ, એ જે માંસલ દિવાલ છે, એ ધીમે ધીમે તૂટીને, શરીરની ધીરે ધીરે તૂટીને યોનિ માર્ગમાંથી બહાર આવી જાય છે અને રુધિર અને ચીકણા શ્લેષ્મના સ્વરૂપે શરીરમાંથી બહાર ત્યજી દેવામાં આવે છે. જેને આ ચક્રમાં અને આખું ચક્ર જે છે એને લગભગ એક મહિના જેટલો સમય લાગે છે, જેને ઋતુસ્ત્રાવ અથવા રજોધર્મ કે માસિક સ્ત્રાવ પણ કહેવામાં આવે છે, જે લગભગ 2 દિવસથી લઈને 8 દિવસ સુધી ચાલે છે. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે માનવનું પ્રજનન તંત્ર, એમાં ખાસ કરીને પુરુષનું પ્રજનન તંત્ર, સ્ત્રીનું પ્રજનન તંત્ર અને માસિક સ્ત્રાવ એ વિશે ભણ્યા. હવે બાકીનું, હવે પ્રજનનિક સ્વાસ્થ્ય એટલે રિપ્રોડક્ટિવ હેલ્થ, એ આપણે ફરીના પીરિયડમાં, ફરીના તાસમાં શીખીશું.